આપણા લોકલાડીલા એવા મિડીયા ડેવલપમેન્ટ ઓફ ઈન્ડીયાનાં ગુજરાત પ્રભારી અને નરેન્દ્ર મોદી વિચાર મંચના સક્રિય એવા સ્વર્ગસ્થ શ્રી રાજેશભાઈ કાંતિભાઈ પટેલ તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ મંગળવારે દેવલોક પામેલ છે, જેમનું બેસણું આજે શ્રીજી ધામ સ્વામિનારાયણ મંદિર, સાયન્સ સિટી, સોલા, અમદાવાદ ખાતે યોજવામાં આવ્યું હતું. આ બેસણું શ્રદ્ધાંજલિમાં તેમના કાકા અરવિંદભાઈ નાનસાભાઈ પટેલ, વિપુલભાઈ કાંતિભાઈ પટેલ, પંકજભાઈ અરવિંદભાઈ પટેલ, કુશલ અરવિંદભાઈ પટેલ, ધ્રુવ યોગેશભાઈ પટેલ, તીર્થ મહેન્દ્રભાઈ પટેલ, નિરાલી રાજેશભાઈ પટેલ, રિયા વિપુલભાઈ પટેલ વગેરે સગા સંબંધીઓએ હાજરી આપી પ્રાર્થના કરી હતી અને ફૂલોથી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શ્રી આર કે થાપા, ડાકોરથી રાજેન્દ્રભાઈ પટેલ, નડિયાદથી પ્રદીપ સોની અને વડોદરાથી એપી રાણા વગેરે મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગુજરાતની બે હજાર છવ્વીસની બેચના આઈપીએસ અધિકારી અને ગુજરાત હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી ડાયરેક્ટર રવિન્દ્ર પટેલને ત્યાં સેબી દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં સાધના બ્રોડકાસ્ટ લિમિટેડ કંપનીના શેરના ભાવમાં યુટ્યુબ વિડીયો દ્વારા કંપનીની વિકાસની વાતો, વિસ્તરણ તેમજ ભ્રામક વાતો ફેલાવતી જાહેરાતો કરીને કૃત્રિમ ઉછાળો લાવવામાં આવ્યો હોવાની ફરિયાદ બે હજાર બાવીસમાં સેબીને મળી હતી. ત્યારે હાલ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં આવેલ રોધરા ગામે આઈપીએસ અધિકારીના ઘરે તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે જ ગલોડિયા ગામમાં રહેતા આઈપીએસના શાળાની પણ કેન્દ્રીય ટીમો દ્વારા પૂછપરછ કરવામાં આવી છે.